વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવેની ખખડધજ અને બિસ્માર હાલતને લઈને કોંગ્રેસ મેદાને આવી છે અને કોંગ્રેસ પ્રમુખ કિશન પટેલની આગેવાનીમાં બગવાડા ટોલનાકા પાસે કોંગ્રેસનું પ્રદર્શન અને ચક્કાજામ કરવામાં આવ્યું હતું. કોંગ્રેસે દ્વારા અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં હાઈવે પર પડેલા ખાડાઓ દૂર થાય તેવી કોંગ્રેસની માંગ અને રોડ નહીં તો ટોલ નહીં.
રોડ નહીં તો રોડ નહીં તો हमारी बोल, हमारी बोल, રોડ નહીં તો.
જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈ પટેલ પણ અત્યારે આપણી સાથે છે.
ભાજપ હટાવો, ભાજપ હટાવો. રોડ નહીં તો, રોડ નહીં તો, રોડ નહીં. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, ભાજપ નહીં ચલેગી. ભાજપ હટાવો, ભાજપ હટાવો, ભાજપ હટાવો. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ હટાવો, ભાજપ હટાવો, રોડ નહીં તો ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. રોડ નહીં તો. અરે ભાજપ, અરે ભાજપ, રોડ નહીં તો, રોડ નહીં તો, રોડ નહીં તો, રોડ નહીં તો, રોડ નહીં તો.
ટોલ તો એમાં શું છે કે કે હવે આ નેશનલ ઓથોરિટીનું છે અને આને ગવર્મેન્ટનું છે, એ આપણે એમને એમ બંધ ના કરાય. એમને અમને જે જે એજન્સીને જે ચલાવવા માટે જે ટોલ આપ્યું છે એ અમે ચલાવીએ છીએ. અને આને જે રિગાર્ડ્સમાં જે ખાડાના બાબતે જે કીધું છે એ ટોલ એજન્સી અલગ છે, રોડ એજન્સી બંને અલગ છે. અને એના માટે ઓલરેડી અમે કમ્પ્લેન આગળ બી નાખી દીધી છે. એમને જે અમારા જે પીડી સર છે, જે પ્રોજેક્ટ ડાયરેક્ટર, એમને પણ અમે આ નાખ્યું છે મેલ પર પણ, અને એમને કહી દીધું છે કે કમ્પ્લેન કરી જ છે કે આ ખાડાઓને તમે પહેલે પુરાવણ કરાવો, ખાડા ભરાવો. એમને વીસ તારીખ સુધીને એમને ટાઈમ આપ્યો છે કે વીસ તારીખ સુધીમાં આપણે એમને ખાડા ભરાઈ દઈશું.
આજરોજ વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે હાઈવે ઉપર ખાડા અ, ખાડા થયા છે એના માટે અમે આંદોલન કરી રહ્યા છીએ. આપ જાણો જ છો કે આ જ હાઈવે ઉપર કેટલા વાહનોની અવર જવર છે, છતાં પણ જે ખાડાઓ પડ્યા છે એને પૂરાતા નથી. આ આ લૂલી લંગડી અને બેરી સરકાર ઊંઘમાંથી ઉઠતી નથી. ખાડા પડતા જઈ રહ્યા છે અને લોકોના જીવ જઈ રહ્યા છે, પણ છતાં પણ આ સરકાર ઉઠી નહીં રહી. કેટલા લોકોના જીવ ગયા, પણ ફક્ત એ લોકો સાંત્વના આપીને બેસી જાય છે અને લોકોના એક પછી એક જીવ જાય છે. પણ આ ઊંઘતી સરકારને ઉઠાડવા માટે આજે અમે કોંગ્રેસ સમિતિ દ્વારા આંદોલન કરી રહ્યા છીએ. આ ખાડાના લીધે જ ટ્રાફિક પણ થઈ રહ્યું છે. આપ જાણો જ છો કે એમ્બ્યુલન્સ પણ ફસાઈ રહી છે. કેટલાક એવા લોકો જે જે લોકોને ઇમરજન્સી કામ માટે બહાર જઈ રહ્યા હોય છે એ લોકો પણ ફસાઈ રહ્યા છે. એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ જેવી અ, ગાડીઓ અહીંયા રોકાઈ જાય છે, છતાં પણ આ તંત્ર ઊંઘમાંથી ઉઠતું નથી. પોલીસ તંત્ર હોય કે બીજા અન્ય ગવર્મેન્ટના કોઈ પણ તંત્ર હોય, બધા જ તંત્ર ઊંઘી રહ્યા છે.
આપ જોઈ શકો છો, એના માટેનો જ અમારો વિરોધ છે કે લોકોના એમ્બ્યુલન્સમાં મૃત્યુ પણ થઈ જાય છે. હોસ્પિટલ પહોંચવાનું હોય, અગર તો કોઈક જગ્યાએ એવી જગ્યાએ પહોંચવાનું હોય કે એના ઘરે પહોંચવાનું હોય, પણ એમ્બ્યુલન્સ માટે જવાનું હોય અને એમ્બ્યુલન્સ ન જઈ શકતી હોય, આ તંત્રને આપણે શું કહેવું? એ વાત માટે અમે આજે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. આજે આપ જાણો છો કે એક તરફ ખાડા પુરાય છે અને બીજા જ દિવસ ખાડા પુરાય છે. જેટલા પણ રસ્તાઓ થાય છે એ રસ્તાઓમાં તાત્કાલિક ખાડા પુરાય છે. આજે આ જ રસ્તો તમે જોતા હશો કે આપણે જૂનમાં પૂરો કરવામાં આવ્યો, જૂનમાં બનાવવામાં, આજે ખાડા છે. હું તો એ માનું છું કે ત્રણ મહિનામાં એટલા ખાડા પડતા હોય તો આ તંત્ર કામ કેવું કરતું હશે ને એના નામે જબરજસ્ત ભ્રષ્ટાચાર છે. આજે ખાડા પુરાય છે એક બાજુથી, એક બાજુથી સામાન્ય રીતે તાત્કાલિક જ ખાડા પડે છે. તો આવા ખાડા પુરાવા જોઈએ કે વરસાદ પૂરો થાય ત્યાં સુધી ચાલવા જોઈએ અને ભ્રષ્ટાચારની જે બૂ આવે છે એ દૂર થવી જોઈએ. ખાડાના નામે પણ જબરજસ્ત ભ્રષ્ટાચાર જાય છે એ હું જોઈ રહ્યો છું.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર, ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.